સુરતમાં કાપુદરા પોલીસે ધાર્મિક યંત્રો પર ચાલતા જુગારધામ પર દરોડા પાડી ચોવીસ આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસો બોલાવીને જુગાર રમાડવામાં આવતો હતો સુરતમાં દિવસેને દિવસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી રહી છે ખાસ કરીને જુગારનું વધી રહ્યું છે ત્યારે જુગાર રમવામાં પણ જુગારીઓએ નવી તરકીક અજમાવી છે અને કાપોદરા વિસ્તારમાં ધાર્મિક યંત્ર દ્વારા જુગાર રમતો હોવાનું સામે આવ્યું છે કાપોદરા પોલીસની ટીમે બાતમી મળી હતી કે ગાયત્રી સોસાયટીમાં આવેલી દુકાનમાં

તથા બાવીસ જુગાર રમવા આવેલા ઈસમોને રોકડા એસી હજારથી વધુની કિંમત સાથે ઝડપી પાડ્યા હતા આ સાથે પોલીસે યંત્રનું મશીન કોમ્પ્યુટર સિસ્ટમ કાર્ડ સ્કેનર સિક્કાનું મશીન સહિત ધાતુના સિક્કા વગેરે મળીને બે પોઈન્ટ પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો પોલીસે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી